નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દિલ્હીમાં 12,200 કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાનું ઉદ્દઘાટન અને શિલાન્યાસ કરશે, સાથે જ 13 કિલોમીટર લાંબા નમો ભારત રેલ કોરીડોરનું ઉદ્દઘાટન કરશે. ગાત્રો થીજવતી ઠંડી અને coldwave માં દિલ્લી ઠૂંઠવાયું. દિલ્લી-એનસીઆર ગાઢ ધુમ્મસની ઝપેટમાં આવ્યું. અનેક વિસ્તારોમાં વિઝિબિલિટી ઝીરોએ પહોંચી, ત્યારે આ વિઝિબિલિટી ડાઉન થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ભારતીય રેલવે મહાકુંભ 2025 માટે 13,000 ટ્રેનનું સંચાલન કરશે, જેમાં 10,000 નિયમિત ટ્રેન અને 3,000 સ્પેશિયલ ટ્રેનનો સમાવેશ કરવામાં આવ્યો. આ ટ્રેન 50 દિવસ સુધી ચલાવવામાં આવશે. અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવાન આજે ભારતની બે દિવસીય મુલાકાતે, તેઓ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને વિદેશ પ્રધાન ડૉ. એસ જયશંકર સાથે મુલાકાત કરશે. ચીનમાં ફેલાયેલા વાયરસને લઈને ભારત સતર્ક, કેન્દ્રીય આરોગ્ય વિભાગે સંયુક્ત દેખરેખ સમૂહની બેઠક યોજી. આ બેઠકમાં વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન સહિત આરોગ્ય વિભાગના નિષ્ણાતો ઉપસ્થિત રહ્યા. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં સુરક્ષાકર્મીઓથી ભરેલી બસમાં બ્લાસ્ટ થયો. આ બ્લાસ્ટમાં 8 સુરક્ષાકર્મીઓના મોત અને 40થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, આગામી 2 દિવસ ગુજરાતમાં તાપમાન યથાવત રહેશે, ત્યારે 2 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે. 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડા સાથે ફરી ઠંડીનો ચમકારો અનુભવાશે. ઓસ્ટ્રેલિયાએ મેલબોર્નમાં પાંચમી ટેસ્ટમાં ભારતને 6 વિકેટથી હરાવ્યું. ઓસ્ટ્રેલિયાએ 5 મેચની બોર્ડર-ગાવસ્કર ટ્રોફી શ્રેણીમાં 3-1થી જીત મેળવી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.